શું તમને ખબર છે, શક્કરિયાને આ રીતે બાફવાથી શક્કરિયા મીઠા લાગે છે, ફીકા નથી લાગતા, એનો સ્વાદ જળવાઈ રહે છે? તો ચાલો હું તમને આ ટેકનિક બતાવું. સૌથી પહેલાં તમારે શક્કરિયા લેવાના છે. શક્કરિયાને સરસ રીતે પાણીથી ધોઈ નાખવાના છે. ધોઈને આપણે એક પ્લેટમાં લઈ લઈશું. પછી આપણે એક લેવાનું છે જાડા તળિયાવાળું કઢાઈ. તમે આગળ મેં સ્ટીલનું લીધું છે, તમે એલ્યુમિનિયમનું લઈ શકો છો, કાં તો તમે તવા ઉપર કે પછી માટીના વાસણ પર સેમ ટેકનિકથી તમે બનાવી શકો છો. તો હવે તમારે એની અંદર ઘીથી ગ્રીસ કરીને શક્કરિયાને એક એક કરીને ગોઠવી દેવાના છે. જો શક્કરિયું મોટું હોય તો વચ્ચેથી કટ કરી લેવાનું છે અને સેટ કરી લેવાનું છે. પછી તમારે લેવાનો છે ભીનો રૂમાલ, એટલે કે પાણીમાં એને નીચવી લેવાનો છે. પાણીમાં ડુબોડીને બધું પાણી કાઢીને, એકદમ સરસ રીતે પાણી કાઢી અને આ રીતે એને ઢાંકી દેવાનો છે અને ગેસની ઉપર ઢક્કન ઢાંકીને લગભગ તમારે 12 મિનિટ જેવું એને થવા દેવાનું છે. ગેસની આંચ જે છે એકદમ સ્લો રાખવાની છે, જેથી તમારા શક્કરિયા નીચે ચોંટી ના જાય અને એકદમ સરસ રીતે શક્કરિયા બફાઈ જશે. ઢક્કન ખોલી અને તમારે ચેક કરી લેવાનું છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે વરાળ આવી ગઈ છે અને તમને એવું લાગે કે હજુ થોડી કસર હોય તો તમે હજુ એને 2 મિનિટ જેવું થવા દઈ શકો છો. શક્કરિયાને તમે આ જ રીતે બાફશો એટલે તમારા શક્કરિયા એકદમ મીઠા લાગશે. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને હા, Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ.